આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરના. અહીંનું આસમાન ચોખ્ખું છે અને અહીં કાપ્યો છેનો નાદ નહીં પણ આસમાનમાં પક્ષીઓનો કલરવ સંભળાય છે, કારણ કે ઉત્તરાયણના દિવસે અહીં કોઈ પતંગ ચગાવતું નથી. અહીં ઉત્તરાયણ ધામધૂમપૂર્વક મનાવાય છે, પરંતુ પતંગ નથી ઉડાવવામાં આવતા, જેના મુખ્ય કારણ છે કે આ સમય દરમિયાન અહીં પુષ્કળ પ્રમાણમાં વિદેશી પક્ષીઓનું આગમન થાય છે. અહીંના બરડા, સોડમ અને પીપળવા બંધારામાં લાખોની સંખ્યામાં યાયાવર પક્ષીઓ આવે છે અને મુક્તપણે ગગનમાં વિહાર કરે છે. ઉત્તરાયણમાં જો આ વિસ્તારમાં પતંગ ચગાવવામાં આવે તો પતંગના દોરાથી હજારો પક્ષી ઘાયલ થવાની શક્યતા રહેલી છે. ગીર બોર્ડરમાં વસતા લોકો પરંપરાગત રીતે પક્ષી અને પ્રકૃતિ પ્રેમી છે. આથી ઉત્તરાયણના દિવસે અહીં કોઈપણ વ્યક્તિ પતંગ ચગાવતું નથી.
આ વાતાવરણની અંદર કે મકરસંક્રાંતિની અંદર ક્યારેય પતંગ ઉડતા મેં જોયા જ નથી. કોડીનાર, ઉના એટલા વિસ્તારની અંદર પતંગ ઉડતા નથી અને એ આનંદની વાત પણ લાગે છે, કારણ કે અહીંયા પશુ પક્ષીઓને કોઈ જાતનું કોઈ નુકસાન થતું નથી અને હવામાન પણ એ પ્રકારનું હોતું નથી કે જેથી કરીને પતંગ ઉડે એવું આ વિસ્તારની અંદર છે. અને આ બધી અહીંયા અમારે પશુ પ્રેમી અને પક્ષી પ્રેમી લોકોય ઘણા બધા છે.
પતંગ ચગાવવા માફક પવન નથી હોતો. ભૂતકાળમાં ઘણા યુવાનો પતંગ ચગાવવા કોશિશ કરી, પરંતુ પવન ન હોવાના કારણે પતંગ ચગતી નથી. એવું નથી કે અહીં પતંગ ચગાવાતા નથી, ચગાવાય છે અને તે પણ એક બે દિવસ નહીં, આખે આખા 30 દિવસ કાપ્યો છેનો નાદ ગુંજે છે. ગીર સોમનાથના કોડીનારમાં ભાદરવો આખો મહિનો યુવાનો પતંગ ચગાવવાની મજા માણે છે. ભાદરવા મહિનામાં પવન પતંગ ચગાવવા માટે અનુકૂળ હોય છે, જેના કારણે આખો મહિનો પતંગ ચગાવાય છે અને તે પણ સાંજના 4થી 6 કલાક સુધી, જેના કારણે પક્ષીઓ માટે પતંગની મજા સજા ન બને.
આજે અમારે મકરસંક્રાંતિનો પર્વ છે અને સાથે સાથે આજે અગિયારસ પણ છે. અમે આજે મંદિરમાં દાન કરીએ, ગોરબાપાને દાન કરીએ અને ગાયોને ચારો નાખીએ છીએ. અને અમારા વિસ્તારમાં પતંગ નથી ઉડતી, પણ અમારા વિસ્તારમાં દાન પુણ્યનું મહત્ત્વ છે. ગરીબોને ખવડાવો, ગાયને ખવડાવો, એનું વધારે મહત્ત્વ છે.
જો કે ગીર સોમનાથના કોડીનાર શહેર અને સમુદ્રના ગ્રામ્ય વિસ્તારમાં ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવાતા નથી. આ તાલુકો દરિયાઈ પટ્ટી પર આવેલો છે. અહીં પવનની દિશા ઊંચી રહે છે, એટલે કે પવન પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે અને એ પણ મંદ ગતિએ, જેથી કરીને પતંગ ઉડતા નથી. વર્ષોથી અહીં માત્ર ભાદરવા માસ દરમિયાન જ પતંગ ઉડે છે.
ભાદરવા માસ દરમિયાન વહેતા નૈઋત્યના મોસમી પવનો પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે, આથી પતંગ સારી રીતે ઉડી શકે છે. તો આ વિસ્તાર લીલી નાધેર તરીકે પ્રચલિત હોય રાજાશાહીના સમયથી જ અહીં ઉત્તરાયણ દરમિયાન પતંગ ચગાવવાની પ્રથા જ નથી. કારણ ભાદરવામાં અનાજ પાકી ગયું હોય પક્ષીઓને ચણ માટે ઊંચી ઉડાન ભરવી પડતી નથી. ચણ નીચે જમીન પર જ સહેલાઈથી મળી રહે છે. જ્યારે ઉત્તરાયણ દરમિયાન શિયાળામાં ખેતી પાકો ખેતરમાં જ હોય છે. આ સમય દરમિયાન જો અહીં પતંગ ઉડાડવામાં આવે તો પક્ષીઓ ઘાયલ થઈ શકે છે.
પતંગ રાજા મહારાજા પર ભાદરવામાં ઉડાડતા, ત્યારે પશુ પક્ષી હોય નહીં ને એના માટે બહુ સારું છે. આ પતંગ ઉડાડે એટલે પશુ પક્ષીનો પણ ઓલું થાય, નુકસાન થાય. એટલે અમારે ભાદરવા સિવાય કોઈ ઉડાડતા નથી અને ભાદરવામાં જ ઉડાડવું જોઈએ. ભાદરવામાં અત્યારે અમે દાન પુણ્ય ઉજવણી કરીએ છીએ. અત્યારે અમે બધાએ અત્યારે નીકળ્યા છે દાન પુણ્ય લેવા માટે. દાન પુણ્ય કરી અને મોટા મોટા મંદિરો ગરીબ માણસને બધાને અત્યારે દાન પુણ્ય કરીને મોટા મોટા જમાડીએ છીએ અમે.
ગીર સોમનાથ જિલ્લાના મોટાભાગના શહેરોમાં ઉત્તરાયણ પર્વે પતંગ ઉડતા જ નથી. આ દિવસે અહીં દાન પુણ્યનું ખાસું મહત્વ રહે છે. લોકો મંદિરો માટે અનાજ તેમજ મમરા અને તલના લાડુ અને રોકડ રકમનું દાન કરે છે. ગીર સોમનાથ જિલ્લો જળપ્લાવિત વિસ્તાર છે. અહીં ડિસેમ્બરથી જાન્યુઆરી દરમિયાન અનેક વિદેશી પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. અહીં પતંગ ન ઉડતા હોવાના કારણે દેશી તેમજ વિદેશી પક્ષીઓ સુરક્ષિત રહે છે. આ સાથે જ પતંગ ન ઉડાડી અહીં પક્ષીઓને ચણ નાખવામાં આવે તેવી અહીંના યુવાનોમાં પણ જાગૃતિ આવી છે. ઉત્તરાયણના દિવસે અહીં મંદિરોમાં ધૂન ભજન કરી પક્ષીઓનું સંરક્ષણ થાય તેવી મનોકામના કરવામાં આવે છે.
જે મકર રાશિમાં સૂર્ય પ્રવેશ કરે છે અને ભગવાન કે એટલે મકર રાશિનું એટલે મકર રાશિ પર્વ કહેવામાં આવે છે. તેમજ આજે 2026 તારીખ છે 14/1/2026માં એટલે પર્વ છે. આજનો દિવસ એટલો ઉત્તમ છે કે ત્રણ સંગમ થાય છે. કેમ કે આજે અગિયારસ છે, તેમજ પાછો બુધનું કલયુગના દેવ બુધ છે નો વાર છે, એટલે આજનો દિવસ બહુ પર્વ દાન પુણ્ય કરવા માટે બહુ ઉત્તમ છે. જેને કોડીનાર તાલુકામાં કોઈ દિવસ પતંગ ઉડે ઉછે છે, પણ આપણે ભાદરવામાં ઉડે છે આપણે.